નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કરંટ ટોપિક સાથે હું છું માલવી. આજે કરંટ ટોપિકનો જે મુદ્દો છે, આજના બે મુદ્દા છે. એક મુદ્દો છે કે એક તરફ ટુરિસ્ટ ગો હોમના નારા લાગી રહ્યા છે, તો બીજી તરફ ટ્રમ્પ દ્વારા જે ચેતવણી છે તે આપવામાં આવી છે ઇમિગ્રન્ટ્સને. તો આ બે મુદ્દા ઉપર આજે કરંટ ટોપિકની અંદર ચર્ચા કરીશું. જે પ્રમાણે વાત કરીએ તો સૌથી પહેલા વાત કરી ટુરિસ્ટ ગો હોમના નારા જે યુરોપની અંદર લાગ્યા છે. ત્યાંના જે સ્થાનિકો છે, જે લોકો ત્યાં રહે છે, સ્પેન, ઇટલી અને પોર્ટુગલના રહીશો છે, તેમની એક માંગ છે કે પ્રવાસન છે તેને ઓછું કરવામાં આવે, કારણ કે ત્યાંના સ્થાનિકોનું એવું કહેવું છે કે પ્રવાસીઓના લીધે તેમના જે મકાનના ભાડા છે તે વધી ગયા છે, વસ્તુઓ છે તે પણ કેટલાક અંશે મોંઘી થઈ ગઈ છે ને એટલા જ માટે ત્યાં એ સ્લોગન યુઝ કરવામાં આવી રહ્યા છે, જેમ કે તમારી રજા અમારી સજા, અને સાથે સાથે ઓવર ટુરિઝમનો પણ વિરોધ યુરોપની અંદર કરવામાં આવી રહ્યો છે. તો આજે એ વિષય ઉપર વાત કરવી છે. સાથે સાથે જે ટ્રમ્પ તંત્ર દ્વારા ચેતવણી ઇમિગ્રન્ટ્સને આપવામાં આવી છે કે જો નકલી લગ્ન કરશો તો તેને માન્યતા નહીં આપવામાં આવે અમેરિકાની અંદર, એ પણ એક ચેતવણી આપવામાં આવી છે. ખોટા લગ્નના માઠા પરિણામો મળી શકે છે, તો આ ચેતવણી જે ડોનાલ્ડ ટ્રમ્પ છે તેમના દ્વારા આપવામાં આવી છે. તો આ બંને મુદ્દા ઉપર આજે કરંટ ટોપિકની અંદર ચર્ચા કરવી છે અને એ જ વિષય આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ચૂક્યા છે પદ્મિન બુચ, જેઓ પૂર્વ ચેરમેન ફોરેન ટ્રેડ કમિટી જીસીસીઆઈમાંથી છે, અને સાથે સાથે છે બીજા ગેસ્ટ રીતેશ દેસાઈ, જેઓ સીઈઓ છે રેના ઓવરસીઝના. તો આ બંને ગેસ્ટનું સ્વાગત છે કરંટ ટોપિકની અંદર. જે પ્રમાણે વાત કરી રહ્યા છે આજે બંને ટોપિક ઉપર, તો સૌથી પહેલા વાત કરવી છે ટુરિઝમને લઈને. જે પ્રમાણે ટુરિઝમ આપણે જોયું કે ગુજરાતીઓ ત્યાં સૌથી વધુ પ્રવાસ માટે જઈ રહ્યા છે, ત્યાંનું જે સ્થળ છે લોકો પસંદ કરી રહ્યા છે. ટુરિઝમ માટે ગુજરાતીઓ માટે એ બેસ્ટ ઓપ્શન છે. તો અત્યારે જે પ્રમાણે ત્યાંના સ્થાનિક જે પ્રજા છે એ નારાજ છે, તો શું કારણ છે અને એમના દ્વારા કયા પ્રકારની માંગ કરવામાં આવી રહી છે? પદ્મિનજી.
હા, એકચ્યુઅલી આ ટોપિક સારો ઇન્ટરેસ્ટિંગ છે, પણ હું માનું છું કે ત્યાં સુધી જેટલું પેપરમાં આવે છે કે મીડિયામાં આવે છે અને આપણું માને એટલું સિરિયસ કદાચ ન પણ આવે. Of course Riteshbhai is in this field, એમને એટલો જ ખ્યાલ હશે કે વધારે ખ્યાલ હશે. પણ let me tell you one thing, આના આપણે એમ જ ના માનવું જોઈએ કે આપણને વિક્ટિમાઇઝ કરે છે. આપણે બી આપણે પોતાનું ઇન્ટ્રોસ્પેક્શન કરવું જોઈએ કે એઝ એ ઇન્ડિયન કે એઝ એ એશિયન આપણે જે ટુરિઝમમાં જતા હોઈએ છીએ ત્યારે આપણું બિહેવિયર કેવી હોય છે, બિહેવિયર પેટર્ન કેવી હોય છે, આપણે એ દેશને કેટલું માન આપીએ છીએ, કેટલું રિસ્પેક્ટ આપીએ છીએ, એનું સમજવા કેટલું ટ્રાય કરીએ છીએ, એ પહેલું આપણે સમજવું જોઈએ. આઈ એમ not saying કે આ લોકો જે થઈ રહ્યું છે સાચું થયું છે, પણ એ હકીકત છે કે tourist, not only Indian, in fact not only Gujarati, Asian tourist in general have been found to be wanting, એટલે કે જેને થોડુંક એ લોકો એ જે દેશનું સેન્સિટિવિટીને સમજવામાં થોડું ઓછું પડે છે.
G
એ ઘણું વસ્તુ હોઈ શકે, જેમ કે હાઇજીન, સેનિટેશન એટલે ચોખ્ખાઈ, ફોર એક્ઝામ્પલ, જે રીતે આપણે વાતો કરીએ એ, જે રીતે ખાવાનું મંગાવીએ કે બગાડ કરીએ એ, બીજી બધી જગ્યાએ જઈએ, કોમન જગ્યાએ જઈએ, કોઈ બી સારામાં સારા એક્ઝિબિશનમાં કે એક્સપોમાં કે મ્યુઝિયમમાં, તો કોમન જગ્યાએ આપણું વર્તાવ કેવો હોઈ શકે, આ બધું હું પોતે એનો પાર્ટ રહેલો છે, એટલે આઈ એમ not saying કે I am not part of it. બીજું કે હું ઇન્ટરનેશનલ બિઝનેસમાં સારો એવો વર્ક કરેલો છે આટલા વર્ષો, અને અત્યારે એમએમઓ અને ઇન્ટરનેશનલ બિઝનેસના ક્લાસીસ બી લઉં છું. ત્યારે એમાં એક બીજો આખો ટોપિક ઉભર કરેલો છે, જેમાં હું સ્પેશિયલાઇઝ છે મારું, કે ક્રોસ કલ્ચરલ ઇસ્યુઝ એ દરેક કન્ટ્રીના. આપણે કન્ટ્રીમાં જઈએ કે કેટલી ડિમાન્ડ છે, કેટલી સપ્લાય છે, ફોરેન કરન્સી છે, એ બધું અગત્યનું છે ઇકોનોમી. પણ એ દરેક કન્ટ્રીના પોતાના રિવાજો હોય છે, સેન્સિટિવિટી હોય છે, શું માને છે, શું નથી માનતું, એ સમજવું એટલું જ અગત્યનું છે, કારણ કે એ લોકો જોડે રહેવાનું છે, એ જોડે બિઝનેસ કરવાનો છે, એવી રીતે આપણે એ લોકો જોડે રહેવાનું છે. એટલે સૌથી પહેલા આપણે વિચારવું જોઈએ કે આ એ લોકો ઇન્ડિયન ટુરિઝમ નથી લખ્યું, એ લોકો લખ્યું ટુરિસ્ટ ઇન જનરલ, કારણ કે એટલે હું એ જ કહેવા માંગુ છું કે બહુ બધા ટુરિસ્ટ જાય છે, particularly Asian tourist are going many many time, અને યુરોપના કન્ટ્રીમાં તો યુએસએ બાજુના લોકો બી ઘણા ટ્રાવેલ કરતા હોય છે, બરાબર છે? એટલે એ લોકોએ કોમન લખેલું છે. એ સૌથી પહેલા સમજવાની જરૂર છે કે આપણે શું કરી શકીએ એના માટે, એક વસ્તુ. બીજી વસ્તુ એ છે કે હકીકત એ છે કે યુરોપિયન કન્ટ્રી પર્ટિક્યુલરલી કેટલાય વર્ષોથી ઇકોનોમિક ક્રાઇસિસમાં છે. છેલ્લા લગભગ 4થી 5 વર્ષથી એ લોકો ક્રાઇસિસમાં છે. એટલે એ લોકોને ટુરિઝમ સારું લાગતું હતું, ઇનફેક્ટ ટુરિઝમ એક સોર્સ છે ઇન્કમનો, પણ let me tell you કે એ tourism as a source of income can never replace the main industry or business basis. Manufacturing કે બિઝનેસનો બેઝ હોય એની સામે ટુરિઝમ થોડું ઘણું કવર કરે, વધુ ના કરે. એ લોકોનો યુરોપ કન્ટ્રીમાં આપણે ગયા તો 15, 20, 25 કન્ટ્રીમાં જઈએ, એ નાના નાના કન્ટ્રીઓ છે, નાના રોડ છે, પણ ડિસિપ્લિનના કારણે એ લોકો સારું ચલાવે છે. બાકી આપણા કરતાં બી નાના રોડ છે એ લોકોના, સગવડતા આપણા કરતાં બી ઓછી છે, પણ નથી ચલાવે. એટલે જ્યારે ટુરિસ્ટ આવ્યા જ કરે, આવ્યા જ કરે, ત્યારે નેચરલી એ લોકોના કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર લોડ પડે છે, એ હકીકત છે. ઇનફેક્ટ આપણે બી એવું થયેલું છે, આપણા દેશમાં અમુક વિસ્તારોમાં લોકોએ કીધેલું છે કે હવે મજા નથી આવતી, આટલા બધા ટુરિસ્ટ આવે છે પર્ટિક્યુલરલી પીક સિઝનમાં, તો અમારે મેનેજ કરવું અઘરું પડે છે, એ બી હકીકત છે. એટલે આ હકીકત છે કે એ લોકોનો ઇકોનોમી એટલી સાઉન્ડ નથી અને એ લોકો એને કારણે એ પોતાની જાતે છેલ્લા વર્ષે હું કહે છે, હું ફ્રાન્સમાં એક મહિનો રહ્યો હતો, એ ફેમિલી જોડે રહ્યો હતો, ઇન્ડો ફ્રેન્ચ એસોસિએશન. અમે જોયું કે એ લોકો અમુક વર્ષો પછી રિટાયર થઈ જાય છે. વેલફેર એ લોકોનું મેજર્સ એટલા સારા હોય છે, રિટાયર થઈને એ લોકોનું ફિઝિકલ ફિટનેસ સારી હોય છે અને કંઈ ને કંઈ શોખ પૂરા કરે છે. પણ એ લોકો પોતાની આજીવિકા, ઇન્કમ જનરેટ કરવા માટેનું એ લોકો એટલા પગભર નથી કે કેપેબલ નથી થતા 50, 55, 60 વર્ષ પછી જે આપણે છીએ. એટલે એ લોકોને ખબર નથી પડતી કે આટલા બધા ટુરિસ્ટ આવે છે, પહેલાં સારું લાગ્યું પણ હવે અમને લોડ પડે છે તો શું કરો? એટલે એ લોકો છે કે ના આવે તો કંઈ વાંધો નથી એમના બધું. એટલે આ પ્રશ્ન ખરેખર અગત્યનો છે. એમાં આપણે, હું માનું છું કે આપણે બધા ભેગા થઈને એ જોવું જોઈએ કે ત્યાં ખરેખર શું કામ એવું લોકો એવું કહે છે. એ લોકોને ટુરિઝમ ઇન્કમ ગુમાવી કોઈને ગમે નહીં, પણ છતાં એવું કહેતા હોય કે ટુરિસ્ટ અને ખરેખર કેટલા મોટા પ્રમાણમાં એ લોકો ત્યાં લોકો માને છે. ત્યાં ગણીને બધા મળીને એક પર્ટિક્યુલર ગામમાં 40,000 લોકો રહેતા હોય તો 40,000માંથી 2,000 લોકો એવું માને છે કે 10,000 લોકો માને છે, એ બી જોવું જોઈએ.
બિલકુલ.
આ બધું એ હકીકત છે આ બધું, કારણ કે આ મને ખ્યાલ છે, મેં બી થોડો ઘણો સ્ટડી કર્યો છે, પણ એ ગયેલા ત્યારે જોયું છે કે એ લોકો અમુક જણાને વધારે લાગી આવે છે અમુક એસ્ટિમો એ પ્રમાણે. પણ ચોક્કસ વાત છે કે આ એક પ્રશ્ન એવો છે કે જો આપણે અત્યારે એને ધ્યાનમાં નહીં લઈએ તો આગળ જતા ખરેખર પ્રોબ્લેમ થાય. અત્યારે ઇનફેક્ટ પહેલાના પ્રમાણમાં યુરોપિયન વિસા મેળવવામાં તકલીફ જ છે.
જી.
આજે હું દર વર્ષે યુરોપ જાઉં છું મારે એક્ઝિબિશન માટે. હવે અઘરું પડે છે, એપોઇન્ટમેન્ટ મળે નહીં, એપોઇન્ટમેન્ટ મળે તો સવાલો વધારે પૂછાય છે, ડોક્યુમેન્ટ બહુ બધા માગે છે. હું એજન્સી નામ નથી લેવા માંગતો, પણ હકીકત છે કે એ લોકોને આખું એપ્રોચ જ બદલાઈ ગયો છે, કારણ કે મે બી એ લોકોને ઇન્ટર્ન એ જે તે કન્ટ્રી પર કહેવામાં આવ્યું હશે કે જરા વધારે સ્ટ્રિક્ટ થવાનું છે. આ એક યુરોપના ટુરિઝમની વખતની વાત છે.
ઓકે.
હવે એક ફાઇનલ એક મિનિટ લઈશ આમાં, તમે બીજો છે એને આપણે આગળ ચર્ચા કરીશું ટાઈમ હશે પ્રમાણે. જે યુએસએની વાત કરી તમે, એ આખું અલગ છે, બીજો શેડ છે સ્પેક્ટ્રમનું. યુએસએમાં જે એમણે તમે કીધું એ પ્રમાણે કે ઇલીગલ કે અનઓફિશિયલ મેરેજ કરીને નહીં જણાવે, એ તો હકીકત કાયદો છે જ, કોઈ બી જગ્યાએ એવો કાયદો હોય, પણ કાયદાને અમલકરણ હવે થવાની વાત કરે છે સ્ટ્રિક્ટ.
જી.
આપણને ખબર છે કે આપણા ઘણા આપણા પોતાના સભ્યમાંથી, સમાજમાંથી લોકો મેરેજ કરી લે છે ઓન પેપર અથવા તો કોર્ટમાં ફોટો પડાવી દે છે, જેથી વિસાની પ્રોસેસ ચાલુ થઈ જાય.
જી.
હવે એ ખરેખર મેરેજ તો પછી થાય એમ એ બધા, પણ એ that is one thing, it is not wrong, it is not fraud, પણ it is a kind to find a way out.
હમ.
પણ જરા ફ્રોડ કહે છે, લોકોને અત્યાર સુધી અમેરિકા જવાનું એટલું બધું ક્રેઝ છે, હજી બી એટલો ઓછો નથી થયો અનફોર્ચ્યુનેટલી, એટલે લોકો આવું બધું કરતા જ હોય છે.
હમ. બિલકુલ.
એ તો અમેરિકાએ બીજું બી કીધું છે કે ત્યાં ચાઇલ્ડ બોર્ન થાય એટલે એને ઓટોમેટિક સિટીઝનશીપ ના મળે. નાવ એ મેજર લો છે, કારણ કે આમ તો એમ જ માનવામાં આવે કે જે તે કન્ટ્રીમાં ચાઇલ્ડ બોર્ન થાય તેને સિટીઝનશીપ ઓટોમેટિક મળી જાય.
યસ.
અને આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી ઓડ લાગે, પણ કેસીસ ઘણા છે એવા કે લોકો ત્યાં જાય ઓફિસના કામે કે બિઝનેસના કામે, કપલ સાથે જાય, દે કન્સીવ અને ડિલિવર્ડ અ ચાઇલ્ડ અને the child become, મને પોતા હું નામથી જાણું છું બધા લોકોને કે દે બીકમ સિટીઝનશીપ. એટલે આ વસ્તુ જ્યારે ટ્રમ્પે જેને કહેવાય ને કે અત્યારે બ્લેન્કેટ કરે છે, અત્યારે સાવરણો ફેરવે ને એવું કરે ટ્રમ્પ, એટલે બધા વસ્તુને હાથમાં ફેરવા માંગે છે એ જ.
બિલકુલ, એટલે એક બાદ એક જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે ચેતવણી આપવામાં આવી રહી છે, પહેલા જે પ્રમાણે આપે કહ્યું સિટીઝનશીપને લઈને પણ એમના દ્વારા વાત કરવામાં આવી હતી, ચેતવણી આપવામાં આવી હતી, અને હવે આ પણ એક જે ચેતવણી આપી દેવામાં આવી છે કે જો ખોટા લગ્ન કરશો તો હકાલપટ્ટી ચોક્કસથી કરવામાં આવશે.
હા, એક્ઝેક્ટલી.
અને ગંભીર, બિલકુલ બિલકુલ બિલકુલ.
ખોટું કરો તો ના જ ચલાવે ને એમાં, એટલે માટે.
રીતેશજી, આપનું આ મુદ્દા ઉપર શું કહેવું છે? પહેલા આપણે વાત કરીએ ટુરિઝમને લઈને, યુરોપની અંદર જે પ્રમાણે અત્યારે પ્રવાસીઓ, ઓલ ઓવર પ્રવાસીઓનો જે દરેક અલગ અલગ કન્ટ્રીઓમાંથી યુરોપની અંદર પ્રવાસ કરવા માટે જતા હોય છે, ત્યારે કઈ સમસ્યા એ લોકો અનુભવી રહ્યા છે અને એના મુખ્ય કારણો શું છે? શા માટે આ પરિસ્થિતિ ત્યાં ઊભી થઈ છે?
પદ્મિનભાઈએ ઘણી બધી વસ્તુ બહુ સારી રીતના સમજાવી છે. ટુરિસ્ટ વધારે પ્રમાણમાં જાય છે તો ત્યાંની સગવડો ડેફિનેટલી સચવાતી નથી. ધારો કે આપણા ઘરે બે માણસ કે બે મહેમાન આવ્યા તો આપણે ઇઝીલી કદાચ મેનેજ કરી શકીએ, પણ જો આપણા જ ઘરે 50 કે 100 માણસ આવી જાય તો આપણે ક્યાંક હોલ લેવો પડે છે કે એ રીતે મેનેજમેન્ટ પ્લાન કરવું પડે છે. તો આ તો કન્ટ્રીની વાત છે, ત્યાં બીજું ઓપ્શન આપણને સબસ્ટિટ્યુટ મળતું બી નથી. એટલે ઓવરક્રાઉડેડ લોકો આવે એટલે એ ઘણી બધી રીતે અફેક્ટ કરે, જેમ કે સપ્લાય અને ડિમાન્ડનું સૌથી મોટો કન્સર્ન ક્રિએટ થાય કે આટલા બધા લોકો આવે છે તો પ્રોપર્ટીઝના રેન્ટ્સ વધી જશે, મે બી ફૂડ સપ્લાયની ઇફેક્ટના લીધે એની કોસ્ટ વધી જાય, મે બી જોબ્સની ઇફેક્ટના લીધે કદાચ સેલરી લેવાવાળા લોકોની કોસ્ટ, I mean salary વધી જાય. તો ઓવરઓલ દરેક જગ્યાએ એક કોસ્ટ ઇન્ક્રીઝ થતી હોય છે અને એ કોસ્ટ ઇન્ક્રીઝ જે થાય છે એમાં કદાચ ટુરિસ્ટ તો મેન્ટલી પ્રિપેર્ડ થઈને ગયા હોય છે કે ભાઈ ચલો આપણે ફરવા નીકળ્યા છે, વાપરીશું, પણ જે લોકલ લોકો છે એ ક્યાંક ને ક્યાંક એનું બહુ મેજર અફેક્ટ થતી હોય છે. અને જેમ પદ્મિનભાઈએ કહ્યું કે ત્યાં ઘણા લોકો 55-60 પછી રિટાયર થઈને આરામની જિંદગી જીવે છે. એ લોકોને કદાચ આપણા જેટલા એમ્બિશિયસ નથી અથવા તો પૈસાની હાય હાય નથી. તો એવા લોકો જે લિમિટેડ બજેટમાં કદાચ વિચારતા રહેવાનું, એમના માટે આ કોસ્ટને બધું બહુ મોટું ઇમ્પેક્ટ કરે છે. બીજો પોઈન્ટ જે પદ્મિનભાઈએ આગળ કહ્યો કે ભાઈ કલ્ચરલ વસ્તુ, તો ઘણીવાર સિવિક સેન્સનો બી અહીંયા કન્સર્ન આવે કે એઝ અ ટુરિસ્ટ તમે બીજા કન્ટ્રીમાં જઈને કેવું બિહેવિયર કરો છો અને whether your civic sense is good or not, સારી મેનરમાં છે કે નહીં. આપણા ત્યાં કેવું છે, ગમે ત્યાં થૂકી દઈએ છીએ, ત્યાં એ બધી વસ્તુ નથી ચાલતી. તો પોસિબલ છે કે આપણા જેવા લોકો જે ગયા હોય, આઈધર ઇન્ડિયન અથવા કોઈ બીજી કન્ટ્રીવાળા બી, તો એવી બી કંઈક ગંદકી કરતા હોય બી બની શકે. આપણે અહીંયા જોયું છે કે આપણો દ્વારકાનો શિવરાજપુર બીચ બહુ જ સરસ અને બહુ જ ફેમસ હતો કે ભાઈ બહુ સારો ડેવલપ કરીએ. હવે ત્યાં બી બહુ જ કચરો આપણને જોવા મળી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક આપણે બધા બી એ વસ્તુ મનમાં મનમાં માનીએ જ છે કે આ સારું ખોટું થઈ રહ્યું છે, પણ મે બી એવું બી બને કે આપણે ને આપણે બી એ કચરો ત્યાં કંઈક નાખીને આવ્યા હોઈએ.
એટલે જ્યારે ઓવરક્રાઉડેડ થાય છે તો લોકોને ડેફિનેટલી નથી જ ગમતું. ગવર્મેન્ટના પર્સપેક્ટિવ તો કેવું છે કે ત્યાં ઇન્કમ મળી રહી છે અને એઝ એ ઇન્ડિયન આપણી વાત કરીએ તો આપણને તો પૈસા છે, ફરવા જવું છે, એ લોકોને નથી ગમતું તો કદાચ આપણે બીજી કન્ટ્રી પ્લાન કરશું. એટલે આમાં કદાચ આપણો રોલ એટલો મોટો નથી એ લોકોના જે બી કન્સર્ન્સ છે એમાં, કારણ કે we are tourist, આપણી ચોઈસ અલગ હોઈ શકે છે અને આપણે કદાચ એ લોકોને નથી ગમતું તો બીજી કન્ટ્રીમાં જવાના છીએ.
G
એટલે ક્યાંક ને ક્યાંક આપણે we can discuss.
બિલકુલ. અને
હા, હાજી, બોલો.
જી, જે પ્રમાણે વાત કરીએ તો યુરોપની અંદર ઇટલી, સ્પેન અને પોર્ટુગલના રહીશો છે અને લોકોની એ જ માંગ છે કે ભાઈ, જે મકાનો છે ત્યાં સામાન્ય મકાનો હોમ સ્ટેમાં તબદીલ થવા લાગ્યા છે, એ પણ એક કારણ છે. ખાસ કરીને જે મકાનો છે એના ભાવ રેન્ટ પર લેવા જાઓ તો પણ ખૂબ જ મોંઘા થઈ ગયા છે. એમનું કહેવું એમ છે કે પ્રવાસીઓના કારણે એ ભાવ ક્યાંક ને ક્યાંક વધી રહ્યા છે. બીજી વસ્તુઓ જે છે એ પણ મોંઘી થઈ છે, માર્કેટ કાયમી ધોરણે મોંઘા થયા છે. આ બધા કારણ હોઈ શકે છે, રીતેશજી?
હું તમને એક બહુ સારું એક્ઝામ્પલ આપું. એરબીએનબી કરીને આખા વર્લ્ડમાં ચાલે છે.
યસ.
એરબીએનબી નો રોલ શું છે કે ઓનલાઈન જાઓ તમે, તમારી રીતે કોઈ બી મકાન કે રૂમ શોધો ને મળી જાય. ત્યાં પેલી પ્રોફેશનલ હોટલ્સ કે એ બધાની જરૂર ના પડે એરબીએનબીમાં. એનું બહુ સિમ્પલ એક્ઝામ્પલ, મોટેરા સ્ટેડિયમ આપણે ત્યાં બન્યું.
જી.
જ્યારે જ્યારે મોટેરા સ્ટેડિયમ પર કોઈ નાની એવી ઇવેન્ટ હોય છે તો આકાશને ટચ કરી જાય એટલા રેટ્સ થઈ જાય છે રૂમના, રેન્ટના, મકાનના કે હોટેલ્સના.
Obviously, yes.
Genuine માણસ હોય કે જે અહીંયા કદાચ કોઈ કામ ધંધો કરવા માટે આવ્યો હોય, એની જોબ શિફ્ટ થઈ હોય, ટ્રાન્સફર થયો હોય, તો એને કદાચ 15-20 હજારનું રેન્ટ પોસાતું હોય ત્યાં અહીંયા કદાચ એ વખતે એ રેન્ટ બહુ જ સ્કાય રોકેટ થઈ ગયા તો એને નથી જ પોસાવાની એ વસ્તુ. એટલે આવા બધા ઇમ્પેક્ટ જે લોકલાઇટ્સ છે એને રહેતા જ હોય છે આ ડિમાન્ડના લીધે થઈને, કે જે ના જ પોસાય લોકલ પબ્લિકને.
જી, બિલકુલથી. અને બીજો આપણો જે મુદ્દો છે કે ટ્રમ્પ દ્વારા ચેતવણી આપવામાં આવી છે, ખાસ કરીને ચાઇનીઝ નાગરિક ઇમિગ્રેશન ફ્રોડના પ્રયાસની એક તો ઠેકડી ઉડાડવામાં આવી હોય તે પ્રકારે, અને ખાસ કરીને બીજું એક કારણ છે કે જે પ્રમાણે ભારતીય નાગરિકનું પણ એક ઝડપાયા છે કે આવી રીતે નકલી લગ્ન કરીને ત્યાં રહ્યા હતા, તો તેના જ કારણે ટ્રમ્પ દ્વારા આ પ્રકારની જે ચેતવણી છે તે આપવામાં આવી છે એમ કહી શકાય. શું લાગી રહ્યું છે?
આમાં મેડમ કેવું છે કે આપણી કન્ટ્રી હોય કે અમેરિકાની કન્ટ્રી હોય, ઇલીગલ એક્ટિવિટીઝ કોઈ બી માણસ ચલાવી ના લે. જ્યાં લીગલ મેરેજીસ થઈ રહ્યા છે ત્યાં એ લોકો કંઈ વાંધો નથી ઉઠાવવાના અથવા ઉઠાઈ બી નથી રહ્યા અથવા ઉઠાઈ બી નહીં શકે.
બિલકુલ.
જેમ કે બર્થ રાઇટ વાળી હમણાં આપણે વાત કરી, ટ્રમ્પે એના પર સ્ટે મુકાવડાયો હતો કે ભાઈ, આ વસ્તુ મારે નથી જોઈતી, પણ કોર્ટે એના પર સ્ટે મૂકી દીધો છે.
યસ.
ત્યાંની કોર્ટે કહ્યું છે કે ભાઈ, અહીંયા બર્થ રાઇટનો જે રૂલ છે એઝ it is ચાલશે, ટ્રમ્પ કહેશે એ પ્રમાણે નથી થવાનું. એટલે અત્યારે ટ્રમ્પ જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ અથવા તો ઇલીગલ મેરેજીસની વસ્તુ અટકાવવાની કોશિશ કરી રહ્યો છે એ એની કન્ટ્રી માટે સારા ડિસિઝન લઈ રહ્યો છે અને ઘણા ડિસિઝન્સ એના એવા છે કે કદાચ એની કન્ટ્રીની ફેવર માટે જ કરી રહ્યો છે. એનો અપ્રોચ બહુ વિયર્ડ છે એનો કે એની ટાઈમે એની રૂલ લઈને આવી જાય છે અને બીજા દિવસે કદાચ બદલી નાખે છે અથવા તો કોર્ટ જ એને રિવોક કરી દે છે.
યસ.
એટલે અત્યારે જે આ મામલો છે કોન્ટ્રાક્ટ મેરેજનો, એ તો ડેફિનેટલી રોંગ વસ્તુ હતી જે ટ્રમ્પે બ્રેક મારવાની કોશિશ કરી છે, તો એમાં એ કદાચ સાચો જ છે.
યસ
અને આપણા Gujarat કે ઇન્ડિયામાંથી બી કદાચ આપણે એવા કિસ્સા વાયા વાયા સાંભળ્યા હશે કે લોકો કોન્ટ્રાક્ટ મેરેજ કરીને ગયા છે. એટલે કોન્ટ્રાક્ટ મેરેજ તો ફ્રોડ જ થયું ને, એટલે એ તો ઓબ્વિયસ છે કે એ સ્ટોપ થશે જ અને થવું બી જોઈએ કદાચ.
યસ જી, બિલકુલથી. પદ્મિનજી, જે પ્રમાણે ટ્રમ્પ પ્રશાસનની જે ચેતવણીઓ આપવામાં આવી છે તેના મુખ્ય મુદ્દાઓ શું છે?
મુખ્ય મુદ્દો છે "Make America Great Again", MAGA જેને કહેવાય છે. આખું ટ્રમ્પનું ઇલેક્શનની પ્લેન્ક એ MAGA હતી કે લોકો એમ કહેતા હતા કે અમેરિકાને અંદર બોલીને આખી દુનિયાને આપણે શું કામ ધ્યાન રાખીએ છીએ? Make our country again great again, આપણા કન્ટ્રીને ધ્યાન રાખો અને કરો. એના માટે એ ટેરિફ વધારની વાતો કરે છે, ઇલીગલ ઇમિગ્રન્ટને કાઢવાની વાત કરે છે, ઇલીગલ ઇમિગ્રન્ટને અંદર આવતા અટકાવવાની વાત કરે છે. એ થીમ બહુ ક્લિયર છે. રીતેશભાઈ સાચી વાત કરી, એની મેથડ એ વિયર્ડ છે. Is there is પણ there is a method in his madness એમ કહેવામાં આવે છે. એ જે કરે છે એમાં એક બોટમ લાઈન, આખો સુર એક જ છે કે એનું કારણ કે આખો જીતાયા એના પર જ જીતી ગયા છે કે આખો મોટો વર્ગ અમેરિકા કીધું કે અમેરિકાને કોણ સાચવશે, આટલું દુનિયાની વાતો કરે છે. મેક અમેરિકા ગ્રેટ અગેન, એના માટે જે કંઈ કરવું હોય. અને મોટાભાગના સ્ટેપ્સ એના એવા છે કે જે ઇલીગલ લોકોને અસર વધારે કરે એવા છે. એ ટેરિફ તો એ તો બધું નેગોશિએશન છે, એ તો બદલા કરશે, કારણ કે એ બી he is also business person. પણ ટ્રમ્પના જે આ આખા પાસાઓ છે બધા, હવે એને જે અમુક વસ્તુ જરાક વધારે પડતી, આમાં શું છે, કોઈ બી જગ્યાએ એવું થાય, ઉપરના લેવલ પર ડિસિઝન લેવાય અથવા તો એવું નક્કી કરવામાં આવે કે આપણે આ બધું નહીં ચલાવી લઈએ, તો જ્યારે ડાઉન લેવલ બિલો જે એડમિનિસ્ટ્રેશન ને બધું હોય છે, એ દરેક કન્ટ્રીમાં, આપણામાં તો વધારે હોય છે ઘણીવાર, પણ ત્યાં બી it has been scene કે ત્યાંના લોકો વધારે ઉત્સાહમાં આવીને જરૂર ના હોય એ લોકોને બી પકડે છે, હેરેસ કરે છે, કોઈ કારણસર એને યુએસમાંથી બહાર કાઢવાની વાત કરે છે. It is a very very risky thing which is happening. એને કારણે કે જે લોકો આપણા પર્ટિક્યુલર સ્ટુડન્ટ્સ કે નવા નવા ગયા હોય વિસા પર, H1 visa પર ગયા હોય છે, જે લોકો માટે થોડું વરીસમ એટલા માટે છે કે you have to be keep low, બહુ શાંત રહીને લો પ્રોફાઇલમાં રહેવાની જરૂર છે, કારણ કે ગમે તેમ લોકલ એડમિનિસ્ટ્રેશનને કોણ પૂછવા જવાનું હતું કે કોને કનેક્ટિકટ કે નોર્થ કેરોલિનામાં, મોટા ન્યુયોર્ક ને સાન ફ્રાન્સિસ્કો જવા દો, નાના નાના પ્લેસમાં એડમિનિસ્ટ્રેશન આવીને એને પકડે કે ભાઈ નહીં, વી નો કે we are doing something right, we'll check out everything, એમ એમ કરીને કરે. આ વસ્તુ એ which is not good thing which is happening. પણ ઓલ સેડ એન્ડ ડન, USA no craze લોકોનો જતો નથી. બે વસ્તુ છે, મેં પેલામાં કીધું જેમ ટુરિસ્ટને આપણે રીતેશભાઈ કીધું, ટુરિસ્ટને પોતે સંભાળવાની જરૂર છે, આપણે પોતે સંભાળવાની જરૂર છે. તમે ઇલીગલ કામ કરો તો પછી લોકો પકડે જ ને, પણ ઇલીગલ એટલું કામ નથી હોતું, એને બી જે હેરેસમેન્ટ થાય છે ટોકું, એ જરા વરીસમ ફેક્ટર છે. અને આ જે ટ્રમ્પની સ્ટાઇલ છે એ જલ્દી પૂરી નથી થવાની, it will going to continue, કારણ કે આખો આનો બેઝ જ એ છે. એની As a personal level પર we don't talk એના સ્વભાવ શું છે અને કઈ જાતનો માણસ છે, પણ એનો આખો બેઝ જ જે છે, અમેરિકન પ્રેસિડેન્સી તરીકે એનો બેઝ છે. એ જરૂર પડે he will always withdraw two steps back અને પછી એક સ્ટેપ પાછો આગળ જશે. એ સતત આપણે દરેક ફિલ્ડમાં જોયું છે, ઇન્ક્લુડિંગ આ જે છેલ્લે એને કીધું, રીતેશભાઈ વાત સાચી કરી, તમે ઇલીગલ કરો તો ના પકડે જ ને એમાં. પણ જે બીજી વસ્તુ ખરેખર ઇલીગલ નથી હોતું. પેલા કોઈ સ્ટુડન્ટ, યંગ સ્ટુડન્ટે કોઈ જગ્યાએ એક બ્લોગ લખ્યો કે which is not 100% of liking of USA, પણ એ તો અહીંયા આપણી કોર્ટ બી ના પાડે છે કે આવું તો એટલું તો ફ્રીડમ હોય જ બધાને, પણ ત્યાં તો શું છે કે પાછી બહાર કાઢવાની વાત ચાલે છે, which is the most difficult part. અને એ વસ્તુ અમે લોકો as a business professionals also we are seeking very closely, ધ્યાન રાખીને જોઈ રહ્યા છે કે આ ચાલશે તો ટેરિફ ધારો કે બહુ એટલી એડવર્સ ના થાય, પણ ડીલિંગ વિથ the administration, જે એડમિનિસ્ટ્રેશન જે ડીલિંગ છે, હું એક યુએસ આઈઆઈસી કરીને એનો કોર્પોરેટ મેમ્બર છું, યુએસ ઇન્ડિયા ઇમ્પોર્ટર્સ કાઉન્સિલ એનો મેમ્બર છે, એનો વેશિંગ્ટનમાં બી ઓફિસ છે, ન્યૂ જર્સીમાં ઓફિસ છે. Now we are discussing closely with USA Department of Commerce કે ટેરિફ વધારો ઘટો એ તો ઉપર લેવાની વાત છે, પણ અવર બિઝનેસ બંને બાજુના બિઝનેસમેન જે લોકો કામ કરવા માગે છે ને એ બિઝનેસમેન લોકો છે પોતે, એમાં ના થવું જોઈએ.
ઓકે
એટલે આ ઇસ્યુ છે એ ધ્યાન રાખવાની જરૂર છે અને ધ્યાન રાખે નહીં રાખીએ તો કદાચ એને આડઅસરો થાય બી ખરી.
ઓકે, ચોક્કસથી. જે રીતે કરંટ ટોપિકનો આજનો વિષય છે આંતરરાષ્ટ્રીય સ્તરે બદલાતા વલણો, તો જે રીતે રીતેશજી, સમયનો થોડો અભાવ છે, ટૂંકમાં જવાબ આપજો. ભારત જેવા દેશો પર આવી આંતરરાષ્ટ્રીય ચેતવણીઓની શું અસર થઈ શકે છે?
જેમ પદ્મિનભાઈ કહ્યું, બધું ટેમ્પરરી છે અને ક્યાંક ને ક્યાંક આ બધું ઇલીગલ એક્ટિવિટીઝને અટકાવવાની વાત જ છે. હું તમને રિસન્ટ એક્ઝામ્પલ મારા ભત્રીજાનો, મારા સ્ટુડન્ટનો જ આપું કે ઘણી વાર તમે ન્યૂઝમાં જોયું છે કે સ્ટુડન્ટ ઇન્ડિયા આવેલો અને પાછો ગયો તો એને ડિપોર્ટ કર્યો.
જી
હવે ન્યૂઝમાં આનાથી વધારે કંઈ ડિટેલ આવતી નથી અથવા લોકો ફોલો બી નથી કરતા કે એકચ્યુઅલ વસ્તુ શું હતી. મારો ભત્રીજો હમણાં પરમ દિવસે જ પાછો ગયો છે અને એને બી એરપોર્ટ પર ક્વેશ્ચન્સ કર્યા કે ભાઈ, તું ઇન્ડિયા ગયો તો પાછો આવે છે ને શું છે ને ક્યાં ભણે છે ને કેવી રીતે છે, ક્વેશ્ચન કરીને એને જવા દીધો.
જી ઓકે
રીઝન કે એ એક વર્ષથી ત્યાં ભણતો હતો ને લીગલી ભણતો હતો, કોઈ આડી અવળી એક્ટિવિટીમાં નહોતો. ઘણીવાર આપણા સ્ટુડન્ટ શું કરે છે કે અહીંથી ત્યાં પહોંચી જાય છે, સારી યુનિવર્સિટીમાં પહોંચે છે, આઈધર ત્યાંના લોકોના ઇન્ફ્લુઅન્સથી, અહીંના લોકોના ઇન્ફ્લુઅન્સથી અથવા તો પર્સનલ રીઝનથી પૈસા બચાવવા માટે થઈને નાની કોલેજમાં શિફ્ટ થઈ જાય જેની 5,000 $10,000 ફીઝ હોય અને ક્યાંક ને ક્યાંક જોબ ચાલુ કરી દે જેથી પૈસા કમાવાનું ચાલે.
જી જી જી
એવો સ્ટુડન્ટ જ્યારે ઇન્ડિયા આવીને પાછો જતો હોય તો પોસિબિલિટીઝ ફૂલ છે કે એને ડિપોર્ટ કરે, કારણ કે એણે ક્યાંક ને ક્યાંક ત્યાંના લો બ્રેક કર્યા છે. એને જે પર્પઝથી જે યુનિવર્સિટી માટે વિઝા આપ્યા હતા એ વિઝાની જગ્યાએ હવે કોઈ બીજી જગ્યાએ ભણે છે. એટલે ઘણીવાર અધૂરી સ્ટોરી સાંભળીને લોકો વિચારતા હોય છે કે આવું બધું થઈ રહ્યું છે, પણ જે લોકો ઇલીગલ એક્ટિવિટીઝમાં છે, પછી આ કોન્ટ્રાક્ટ મેરેજની હોય, સ્ટુડન્ટની વાત હોય કે બીજા કોઈ બી લોકોની વાત થતી હોય, ત્યાં લોકો સ્ટ્રિક્ટ થઈ રહ્યા છે.
જી જી
જે લોકો લીગલી રહી રહ્યા છે, જે લોકો નોર્મ્સ ફોલો કરી રહ્યા છે, ભણવા ગયો છે ભણી રહ્યો છે, ફરવા ગયો છે ફરીને પાછો આવી રહ્યો છે, એ લોકોને કોઈ ગભરાવાની જરૂર નથી અથવા એમને કોઈ પ્રોબ્લેમ છે બી નહીં.
જી જી, ચોક્કસથી. તો પદ્મિનજી અને રીતેશજી, આપ બંને અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો જે રીતે કરંટ ટોપિકની અંદર આજે આપણે બે મુદ્દા ઉપર વાત કરી છે, એક તો ટ્રમ્પ દ્વારા જે ચેતવણી આપવામાં આવી છે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને લઈને અને બીજી આપણે વાત કરી છે એક તરફ જે ટુરિઝમ ગો હોમના નારા લગાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ બંને વિષય ઉપર ચર્ચા કરી છે અને ફરીથી નવા વિષય સાથે મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.